નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો sansanikhej news. વિધાનસભાના વિપક્ષના નેતાએ વડોદરા શહેરની મુલાકાત લીધી. વિધાનસભાના વિપક્ષના નેતાએ વડોદરા શહેરની મુલાકાત લીધી. વડોદરાની અંદર તંત્રના પ્રતાપે સર્જાયેલ પરિસ્થિતિને લઈને લોકો મુશ્કેલીમાં મુકાયા છે. વિધાનસભાના વિપક્ષ નેતા અમિત ચાવડાએ વડોદરા આવી અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી હતી. અમિત ચાવડાની સાથે કોંગ્રેસ પ્રદેશના કાર્યકારી પ્રમુખ ઇન્દ્ર વિજયસિંહ ગોહિલ સહિતનું પ્રતિનિધિ મંડળ જોડાયું હતું. સૌપ્રથમ રાજસ્થમ સોસાયટીની મુલાકાત લીધી હતી. રાજસ્થમ સોસાયટીના રહીશોએ અમિત ચાવડા સમક્ષ ભાજપ શાસનની પોલ ખોલી વિધાનસભાના વિપક્ષ નેતા સામે બળાપો ઠાલવ્યો હતો. શાસક પક્ષ દ્વારા દર ચોમાસામાં કામગીરીના નામે કરોડો રૂપિયાના ખર્ચ બાદ પણ રહીશોની સમસ્યાથી છુટકારો નથી મળતો. સરકાર પાસે દર વર્ષે સહાય માંગી હોવા છતાં, લાખો રૂપિયાનો ટેક્સ ભરવા છતાં સરકાર અમને સહાય આપવાની ના પાડી રહી હોવા અંગે જણાવ્યું હતું. પ્રદેશ કોંગ્રેસ સમિતિ વિવિધ અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લઈ રહી છે. જરૂર પડશે ત્યાં નાગરિકોને સહાય આપવાની અમિત ચાવડાએ વાત કરી હતી.
આજે વડોદરામાં જે અતિવૃષ્ટિ, ભારે વરસાદ અને પૂરની પરિસ્થિતિને કારણે સમગ્ર વડોદરા શહેરને તમામ એના નાગરિકો છેલ્લા ચાર પાંચ દિવસથી જે હાડમારી ભોગવી રહ્યા છે, જે જાનમાલ અને મિલકતોનું મોટા પ્રમાણમાં નુકસાન થયું છે અને જે રીતે લોકો આજે પણ તકલીફમાં છે, ત્યારે સૌથી પહેલી એમને જરૂરિયાત મદદની છે, એમને બચાવવાની જરૂરિયાત છે અને ત્યારબાદ જે અસરગ્રસ્ત છે બધાને પુનઃસ્થાપન કરવા સાથે એનું જે પણ નુકસાન થયું છે એનું સર્વે કરાવીને એને વળતર મળે એ પ્રાથમિક જરૂરિયાત છે. આજે પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા એક પ્રતિનિધિ મંડળ વડોદરા શહેરના વિવિધ વિસ્તારોની મુલાકાત લઈ લોકોની વચ્ચે જઈ હકીકત જાણી, સ્થળ તપાસ કરી અને જે પણ મદદરૂપ થઈ શકાય એ તાત્કાલિક એને ભોજનની મદદની જરૂરિયાત હોય, ક્યાંક કેશ ડોલ ના મળી હોય તો આર્થિકની જરૂરિયાત હોય, સાથે સાથે કેટલાય વિસ્તારોમાં નાના બાળકોને આજે દૂધ નથી મળી રહ્યું, પીવાનું પાણી નથી, લોકોને આજે ઘરવખરી સંપૂર્ણ રીતે તબાહ થઈ ગઈ છે એટલે બે ટંક ભોજનની તકલીફ છે અને સાથે સાથે ઇલેક્ટ્રિસિટી નહીં હોવાને કારણે અનેક તકલીફો છે. અનેક વિસ્તારો આજે પણ પાણીમાં ગરકાવ છે, લોકોના ઘરોમાં પાણી છે. આ તમામ વિસ્તારોની મુલાકાત લઈ અને પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા, શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા જે પણ રાહત મદદની શક્ય જરૂરિયાત હશે ત્યાં મદદ કરવામાં આવશે. અને સાથે સાથે સરકારની જે બેકાળજી છે, નિષ્ફળતાઓ છે, જે ભ્રષ્ટાચાર છે અને એના કારણે આ માનવ સર્જિત હોનારત હોય એવું વડોદરાએ વારંવાર સામનો કરવો પડે છે. અને એ બાબતોની પણ સ્થળ પર તપાસ કરી અને સરકારમાં પણ જે રજૂઆત કરવાની હશે, કેશડોલથી લઈને રાહતથી લઈને બચાવની કામગીરીને ત્યાર પછી નુકસાનીના વળતર બાબતની એ તમામ વાતો ચાર વાગે બધા જ વિસ્તારની મુલાકાત લઈને પ્રેસ મીડિયાના માધ્યમથી રજૂઆત પણ કરીશું. મારી કોંગ્રેસના તમામ આગેવાનો, કાર્યકરોને વિનંતી પણ છે કે આટલા દિવસથી તમે સતત લોકોની વચ્ચે રહ્યા છો. આપણે વિપક્ષમાં છીએ પણ તેમ છતાં માનવીય અભિગમ સાથે જે પણ આપણાથી શક્ય હતી એ રાહત પણ કરી છે, મદદ પણ આપી છે અને લોકોની વચ્ચે આ તકલીફના, દર્દના, દુઃખના સમયમાં ઊભા રહેવાનો પ્રયત્ન પણ કર્યો છે. બધા જ આગેવાન કાર્યકરોને પણ વિનંતી છે કે આજે આપણે જઈએ છીએ, કદાચ બધા જ વિસ્તારમાં નહીં પણ જઈ શકાય, પણ જ્યાં જ્યાં વ્યક્તિગત રીતે અમે જઈ શકીએ કાં તો તમે જઈ શકો એ બધી જ જગ્યાએ આપણે જવાનો પ્રયત્ન કરવો છે. જે પણ લોકો તકલીફમાં છે બધા જ લોકોને કોઈ પક્ષાપક્ષી કે જ્ઞાતિ ધર્મથી ઉપર ઉઠીને આપણે મદદ કરવી છે અને આપણે એમના દુઃખમાં સહભાગી થઈ શકીએ કેવી રીતે મદદ કરી શકાય એ માટે આપણાથી જે પણ પ્રયત્નો થાય એ તમામ પ્રયત્નો કરવા છે. ને એટલા જ માટે પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા કાર્યકારી પ્રમુખભાઈ ઇન્દ્રવિજયસિંહ ગોયલ, પ્રદેશ સમિતિના ઉપપ્રમુખભાઈ પંકજભાઈ પટેલ, પ્રવક્તા પાર્થિવરાજસિંહભાઈ, શહેર કોંગ્રેસ સમિતિના ભાઈ પ્રમુખ ઋત્વિજભાઈ હોય, વિપક્ષના નેતા ભથ્થુભાઈને તમામ આગેવાનો અહીંયા સાથે છીએ. આજે આપણે સ્થળ પર મુલાકાત લઈશું ને ત્યાર પછી બધા જ લોકો રાહત કાર્યોમાં જોડાઈને આપણાથી જે પણ શક્ય છે તમામ મદદમાં લાગીએ એવી બધાને વિનંતી પણ કરું છું.